નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગમાં. આજે છે ગણેશ ચતુર્થી, ગણપતિ ઉત્સવનો પહેલો દિવસ છે, એટલા માટે આપણે જઈએ છીએ ગણપતિ દાદાના દર્શન કરવા માટે. અને આવા આપણે જ્યાં જ્યાં ગણપતિ ઉજવણી થયું છે ત્યાં બધી જગ્યાએ આપણે વ્લોગ કરવાના છીએ. તો જોડાતા રહેજો અંત સુધી, તમને બહુ મજા આવશે, મજા કરાવશું. અહીંયા જાવી પાસે દેવા ડાવી પાસે, કેમ કે એને ગાડી આગવા લઈ લેવી, વિડીયો ઉતારવા લઈ લેવી. આપણો ઇન્ટરવ્યુ કોણ લે છે ઉતારવા માટે? એટલે એને આપણે લઈ લેવી હારે, એ ઉતારશે અને આપણે બાકાજી કી પહોંચી પહોંચી કરશું. જો વાતાવરણ. તો ભાઈ, અત્યારે આપણે આવી ગયા છીએ અંબિકાનગર પટેલ બોર્ડિંગની પાછળ. તો આપણા મિત્ર છે જેને અમને ઇન્વાઇટ કર્યા હતા અને આપણે જે રીલ્સ મૂકી હતી એમાં એમે કોમેન્ટ આવી હતી કે ભાઈ, આપણે એકવાર જરૂર પધારજો. આપણને જાણે છે ઘણા ટાઈમથી, પણ આપણે રૂબરૂ અત્યારે મળ્યા એટલા માટે આપણા જૂના વિડીયો પણ એમે જોયેલા છે, બરોબર? તો અત્યારે ભાઈ એમની આપણે ટીમને મળાવી. તમારા મંડળનું નામ શું છે આપણે?
અંબિકાનગર સાર્વજનિક ગણેશ મહોત્સવ.
સાર્વજનિક ગણેશ મહોત્સવ વાળા છે. આ બધા નાના નાના ભૂલકા હોય ને મેં બધે ડેકોરેશન કરેલું છે, તમે જોઈ શકો છો. તો ડેકોરેશન બહુ સરસ ડેકોરેશન કર્યું છે. કેટલા ટાઈમથી થાય છે આપણે?
2014થી.
2014થી થાય છે ભાઈ. અને ટોટલ આમ ઓલમોસ્ટ કેટલા વર્ષ થયા? 9-10, ટૂંકમાં 10થી 11 વર્ષ જેવું થયું છે. પણ તમે જોઈ શકો છો, હર ખેલી આવું જ ડેકોરેશન હોય છે.
દર વખતે અલગ અલગ.
બરોબર. એટલે એમ નહીં, આમ એટલું આમ ખરેખર આ હે ને આમ યુનિક જ છે બોટાદમાં. અમે આજ પહેલો દિવસ છે, જોઈ છે હજી કેટલી જગ્યાએ કયું કયું છે. અમે તમને ચોક્કસથી જણાવશું કે ભાઈ સારા મારું ડેકોરેશન ક્યાં છે. તમારું ડેકોરેશન જોયામાં જ બહુ સારું લાગે છે. આ બધા જો નાના નાના ભૂલકા હોય ને બધા આમ કેટલા દિવસથી મહેનત કરતા હતા આમાં તમે?
5-6 દિવસ.
5-6 દિવસ કરે છે.
ભાઈ, 5-6 દિવસની મહેનત છે. આ બધા જો એમનું મંડળ છે.
રોજ 12 3 એવા નક્કી જ નહીં કેટલા વાગે.
હા, ના ના, બહુ સરસ, ખરેખર સરસ, દિલથી ખરેખર સરસ કામ છે. અને તમારે એકવાર દર્શન કરવા આવવું જરૂરી છે. પટેલ બોર્ડિંગની પાછળ અંબિકાનગર, એકવાર મુલાકાત જરૂરથી કરજો. બોલો ગણપતિ બાપ્પા, મંગલ મૂર્તિ, ગણપતિ બાપ્પા. બોલો ગણપતિ બાપ્પા. તો અત્યારે આપણે એને જબરદસ્ત થીમ લઈને આવી ગયા છીએ. આજે છે પહેલો દિવસ, તો આપણે પૂછીએ શું સરનામું છે આપણે?
પટેલ બોર્ડિંગ પાછળ અંબિકાનગર.
ભાઈ, અંબિકાનગરમાં અમે પહોંચી ગયા છીએ. આપણે કેટલા વર્ષથી આયોજન થાય છે?
2014.
2014થી આ લોકો આયોજન કરી રહ્યા છે. અને તમને થીમ્સની જો વાત કરું ને તો જોઈ લો તમારી આંખોથી જ તે તમે થીમ્સ.
આગળ તમે કોઈ વસ્તુ કહેવા માંગતા હોય જે આપણે દર્શક મિત્રોને, બોટાદ છે, બોટાદ જિલ્લાને તમે શું કહેવા માંગો?
બોટાદ જિલ્લાને એટલું જ કહેવા માંગુ કે દર વર્ષે ગણપતિ ઉત્સવ થાય અને હરેક માણસો એમાં ભાગ લે.
અને ખાસ અહીંયા છે ને થીમ્સ એવી છે ને, એકવાર તમારે દર્શન કરવા આવવું જરૂરી જ છે, તો એકવાર જરૂરથી પધારજો. ફરી એકવાર સરનામું દોરાવી દેશે એ ભાઈ.
પટેલ બોર્ડિંગ પાછળ અંબિકાનગર.
પટેલ બોર્ડિંગ છે એની એક્ઝેક્ટ પાછળ અંબિકાનગર. જય શ્રી રામ.
મંગલ મૂર્તિ ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ.